પ્રકરણ દસ, ભૈરવી બ્રાહ્મણી. દક્ષિણેશ્વરની દુનિયામાં તો અનેક વ્યક્તિઓ જતી આવતી હતી, પરંતુ ભૈરવી બ્રાહ્મણી નામની એક તેજસ્વીની સંન્યાસિનીનું આગમન અત્યંત સહેતુક હતું. એક સવારે શ્રી રામકૃષ્ણ ઉદ્યાનમાં ફૂલો ચૂંટી રહ્યા હતા, એવામાં એમની નજર મંદિરના સ્નાનઘાટ તરફ આવી રહેલી એક હોડી ઉપર પડી. એ હોડીમાંથી એક સ્ત્રીને ઉતરતી એમણે જોઈ. મધ્યમ વય, સુંદર મુખાકૃતિ અને લાંબા છૂટા કેશ ધરાવતી એ સ્ત્રીના ભગવા વસ્ત્રો કહી આપતા હતા કે એ સંન્યાસીની હોવી જોઈએ. શ્રી રામકૃષ્ણ એને જોઈને પોતાના ઓરડામાં ચાલ્યા ગયા અને હૃદયરામને બોલાવીને એ સંન્યાસીનીને બોલાવી લાવવાનું એમણે સૂચન કર્યું. અજાણી સ્ત્રી સાથે કદાપી વાત ન કરતા પોતાના મામાનું આવું વર્તન આશ્ચર્યકારક લાગવાથી હૃદયે પૂછ્યું, એ તો અપરિચિત સ્ત્રી છે, આમંત્રણ આપીએ તો પણ એ અહીં શા માટે આવે? પરંતુ શ્રી રામકૃષ્ણએ તો એટલો જ જવાબ આપ્યો, તું જા, તેને મારી વાત કહે એટલે એ અહીં આવશે.